સ્થાયી સમિતિની બેઠકમાં તેર વિકાસલક્ષી પ્રસ્તાવોને મંજૂરી, માળખાગત સુવિધાના કામો પર લાગી મહોર. વડોદરા મહાનગર સેવા સદનની સ્થાયી સમિતિ દ્વારા શહેરના વિવિધ વિકાસલક્ષી તેર કામોને મંજૂરી અપાતા સત્તાવાળાઓ દ્વારા શહેરી ઉત્કર્ષના પ્રોજેક્ટ્સની ગતિવિધિ તેજ કરાઈ છે. મહાનગર સેવા સદન ખાતે દર શુક્રવારે નિયમિત રીતે યોજાયેલી આ સ્થાયી સમિતિની બેઠક ચેરમેન શીતલ મિસ્ત્રીના અધ્યક્ષસ્થાને સંપન્ન થઈ હતી. બેઠકમાં પ્રારંભે અગિયાર કામોનો એજન્ડા રજૂ કરાયા હતા, જેમાં વધારાના બે કામો ઉમેરી કુલ તેર પ્રસ્તાવોને સર્વાનુમતે મંજૂરીની મોહર મારવામાં આવી હતી. આ મંજૂરી સાથે જ શહેરમાં માળખાગત સુવિધાઓનો વિકાસને નવી દિશા મળશે. આ બેઠકમાં ખાસ કરી માળખાગત સુવિધા અને સાર્વજનિક સેવાઓને લગતા મહત્વપૂર્ણ શાખાઓના વિકાસ પ્રોજેક્ટ્સ પર વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મુખ્ય વિભાગોમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, સયાજીબાગ પ્રાણી સંગ્રહાલય શાખા, યાંત્રિક વિભાગ, માર્ગ પ્રોજેક્ટ શાખા, ગટર અને વરસાદી ગટર પ્રોજેક્ટ, જાહેર દીવા વિભાગ અને તકનીકી માહિતી શાખાના કામોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત શહેરની વિકાસ યાત્રા અને જનસેવા સાથે સંકળાયેલા બે વધારાના કામો, જનસંપર્ક વિભાગ ને પ્રવાસી શાખા સંબંધિત પ્રસ્તાવો પણ રજૂ કરી તેમને સત્વરે મંજૂર કરવામાં આવ્યા હતા. આ મંજૂરીથી સંબંધિત વિભાગોને જરૂરી આર્થિક અને વહીવટી વેગ મળશે. મહત્વપૂર્ણ છે કે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા મંજૂર કરાયેલા આ તેર કામો શહેરના રોજિંદા જીવન અને લાંબા ગાળાના વિકાસ બંને માટે ઉપકારક સાબિત થશે. ખાસ કરી માર્ગો, ગટર વ્યવસ્થા અને જાહેર દીવા જેવી પાયાની સુવિધાઓના પ્રકલ્પોની મંજૂરીથી ચોમાસા અને જાહેર સલામતીની સમસ્યાનું નિવારણ થઈ શકશે. સ્થાયી સમિતિના આ નિર્ણય પર શહેરના નાગરિકો અને સંગઠન તરફથી સકારાત્મક પ્રતિભાવ મળ્યો છે. વડોદરા મહાનગર સેવા સદનના વહીવટી તંત્ર દ્વારા આ મંજૂર થયેલા કામોને તાત્કાલિક ધોરણે અમલમાં મૂકવાની કાર્યવાહી શરૂ કરાશે, જેનાથી શહેરના વિકાસની ગતિ જળવાઈ રહે.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અગિયાર દરખાસ્તો અને વધારાની બે દરખાસ્તો મૂકવામાં આવી હતી. તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે સિવિલ વિભાગની કામગીરીનો વાર્ષિક ઇજારો ચાર કરોડની નાણાકીય મર્યાદા પંદર પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે આવેલ હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજીબાગ ઝૂ ખાતે જે માંસાહારી પ્રાણીઓ માટે દ્વિવાર્ષિક એટલે કે બે વર્ષનો ઇજારો દોઢ કરોડની નાણાકીય મર્યાદામાં, કે જેમાં જે નોન વેજીટેરિયન ખોરાક માંસાહારી પશુઓ માટે લેવાનો હોય છે, જે ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. મિકેનિકલ ખાતા દ્વારા સ્વરાજ બ્રાન્ડના ટ્રેક્ટર સાત પોઈન્ટ પાસઠ લાખ ટ્રોલી સાથે વીસ નંગ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ટોટલ ઇજારો એક કરોડ ત્રેપન લાખનો થશે, જે છ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછાના ભાવે છે.
વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને બહારગામ જવા માટે તેમજ સ્થાનિક વર્ધી માટે તેમજ ફિક્સ ટ્રીપ માટે જરૂરિયાત મુજબ કાર, બસ ટાઈપના વાહનો સાઠ લાખની મર્યાદામાં લેવાનું, ભાડે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પચાસ લાખની મર્યાદામાં ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલના વ્હાઇટ વોશ કરવાના કામને ઓગણીસ પોઈન્ટ એકોતેર ટકા ઓછા પચાસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા મયુર સોસાયટી અને ઓકાજી વાડિયાથી ચાલીસ મીટર રિંગ રોડ ક્રોસ કરી અને ડ્રેનેજ ટ્રંક લાઇનમાં જોડાણ આપવા માટે મેન્યુઅલ પુશિંગથી જે કામ કરવાનું છે, છસો એમએમની લાઇન સિત્તેર રનિંગ મીટર નાખવાની છે, જે એક કરોડ ચાર લાખ એટલે કે અગિયાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દક્ષિણ ઝોનમાં આગામી એક વર્ષ માટે ડ્રેનેજ નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહ નાખવાના કામને ચાર ટકા ઓછામાં ઓછા ચાર કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા સાંસદ સભ્યશ્રી, સભાસદશ્રીઓના કોટા ફોડવારી, ધારાસભ્યશ્રીના કોટા કોટામાંથી સ્ટ્રીટ લાઇટ નવીન તેમજ નિભાવણીના કામો, નવીન સેન્ટ્રલ લાઇટિંગની સુવિધા ઇરેક્શનના કામો બે કરોડની મર્યાદામાં એસઓઆર ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે. આ એવી જ રીતે બે કરોડની મર્યાદામાં અત્યારે ઉત્તર ઝોનના કામને પણ બે કરોડની નાણાકીય મર્યાદામાં એસઓઆર રેટથી મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે ઝોન નહીં લખ્યા, દક્ષિણ ઝોનના કામને પણ સ્ટ્રીટ લાઇટના કામને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના કોલ સેન્ટરમાં જે લોકો ફરજ બજાવતા હતા એમને સરકારી પરિપત્ર મુજબ પગાર ચૂકવવાનો થાય છે, જેનો ડિફરન્સ નવ લાખ ચોર્યાસી હજાર જેને મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં મેયરશ્રી દ્વારા કોર્પોરેશન તરફથી દિવાળી વખતે જે પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક મીડિયામાં જાહેરાત પ્રસિદ્ધ કરવાની હોય છે, તેમજ એલઈડી ટીવી પર જાહેરાત અને મીઠાઈના પેકેટ વગેરે જે આપવાનું દરખાસ્ત છે જેને મંજૂર કરવામાં આવે છે, એના માટે કમિશન સત્તા આપવામાં આવે છે. દિવાળીના પાવન પર્વ નિમિત્તે શૃંગાર રંગોળી ગ્રુપને સ્વામી વિવેકાનંદ આર્ટ ગેલેરી તેર દસથી છવ્વીસ દસ સુધી રંગોળી પ્રદર્શન માટે રાહત દરે ફાળવવાની, જેમાં રાહત દર પચાસ ટકા ભાડામાં રાહત આપવાનું ઠરાવવામાં આવ્યું છે.